ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું આ સત્સંગમાં હું સ્વાગત કરું છું અને આજે આપણે સત્સંગ કરીશું રમા એકાદશીના વિષયમાં. સૌથી પહેલો પ્રશ્ન ઘણા લોકોના મનમાં એ હશે અથવા તો છે કે આ વખતે આ રમા એકાદશી સોળ તારીખે છે કે સત્તર તારીખે છે? સોળ તારીખે વ્રત કરીએ કે સત્તર તારીખે કરીએ? કેટલા વાગે શરૂ થશે, કેટલા વાગે પૂર્ણ થશે, એની કથા શું છે, એનું મહત્વ શું છે, એનો પારણાનો સમય શું છે? આજે આ બધું જ સ્પષ્ટ હું તમને પંચાંગ પ્રમાણે શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ ગમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હરિ બોલ. તો હવે આપણે આ એકાદશી જે છે એ આરંભ ક્યારે થાય છે? તો આ એકાદશી રમા એકાદશી છે એ સોળ તારીખે સવારે છ વાગે ને પાંચ મિનિટે શરૂ થશે અને સત્તર તારીખ ઓક્ટોબરે છ ને બેતાલીસે પૂરી થશે. એટલે આમ જોવા જાવ તો રાત્રિનો સમાવેશ આમાં થઈ જાય છે. તો તમે સોળ તારીખે એકાદશીનું વ્રત કરી શકો. પણ ઘણી જગ્યાએ તમને જે રમા વૈષ્ણવ એકાદશી કે વૈષ્ણવ સ્માર્ત ઘણા લોકો આ એકાદશી કરતા હોય છે, વૈષ્ણવ એકાદશી, એ લોકો સત્તર તારીખે પણ કરવાના છે. તો પંચાંગ પ્રમાણે સત્તરે પણ કરી શકો. પણ હું જો તમને કહું, મારું એવું સજેશન છે કે સોળ તારીખે કરશો તો વધુ સારું રહેશે. તો સોળ તારીખે જો તમે એકાદશી કરો તો સત્તર તારીખે બપોરે પારણા તોડવાનો ટાઈમ છે, લગભગ એક વાગે ને પચાસ મિનિટ બપોરથી લઈ અને ત્રણ વાગે ને સત્તાવન મિનિટની વચ્ચે પારણા તમે ખોલી શકો. અને જો સત્તર તારીખે તમે આ એકાદશી કરવાના હોય તો અઢાર તારીખે સવારે સાડા સાત વાગે સાત ને ત્રીસથી માંડી અને સાત ને અડતાલીસ, લગભગ અડતાલીસ અઢાર મિનિટના સમયની વચ્ચે તમારે પારણા ખોલી દેવાના. હવે આ એકાદશીનું મહત્વ શું છે અને બીજી એક સ્પષ્ટતા કરું કે વિદેશોમાં મુહૂર્ત અલગ હોય છે, વિદેશોમાં આ એકાદશીનો જે દિવસ છે, તિથિ છે અલગ છે, એટલે તમે જે દેશમાં હોય એ પ્રમાણે આચરણ કરજો. પણ આ હું વાત કરું છું ભારત દેશ વિશે. હવે આનું મહત્વ શું છે? તો આ પાપ હારિણી, મોટા મોટા પાપોને હરવાવાળી આ એકાદશી છે અને એમાં આ એકાદશી કરી એનું ફળ જો તમે કોઈને અર્પણ કરો તો બહુ મહાન ફળની પ્રાપ્તિ થાય. અને જેના માટે તમે એકાદશી કરો અને જેને અર્પણ કરો નિસંદેહ એને ફળની પ્રાપ્તિ થાય. અને એ જ કથામાં પણ કહેલું છે. અને કથામાં શું છે તો જે ભગવાન કૃષ્ણને યુધિષ્ઠિર જ્યારે પૂછે છે કે આ જે એકાદશી છે એ એકાદશીનું મહત્વ શું છે, એની કથા શું છે, એ કરવાથી શું ફળ પ્રાપ્ત થાય, આ બધું જે છે એના વિષયમાં જ્યારે ભગવાન શ્રવણ કરાવે છે કે આ એકાદશી કરવાથી મોટા મોટા પાપોથી મનુષ્ય મુક્ત થઈ જાય છે, મહાપુણ્યોની પ્રાપ્તિ થાય છે અને અંતતો ગતવા અંતે વૈષ્ણવ લોકમાં વિષ્ણુ લોકે મહીયતે વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે અને એના સિવાય ઘણા બધા. હવે એમાં કથામાં શું છે તો કથાની અંદર જે ચંદ્રભાગાની જે કથા છે અને એના જે પતિ હોય છે એની જે કથા છે, હું તમને બહુ ટૂંકાણમાં કે સંક્ષિપ્તમાં એ કથા જો શ્રવણ કરાવું તો એ કથા વિશે ભગવાન પોતે એવું કહે છે કે પૂર્વકાળના વિશે મુચુકુંદ નામના જે વિખ્યાત રાજા હતા તે વિષ્ણુ ભક્ત ભક્ત હતા, સત્ય પ્રિયજ્ઞ હતા અને એ દરેક પ્રકારે આધ્યાત્મિક ખાસ કરીને શાસ્ત્રોનું આચરણ કરવાવાળા હતા. હવે એમના જે પુત્રી હતા જેમનું નામ હતું ચંદ્રભાગા, એ ચંદ્રભાગા જે છે એમનો જે વિવાહ છે એ શોભનની સાથે કરવામાં આવે છે અને એ શોભન પોતાના સાસરી પક્ષમાં એટલે એ રાજાની ત્યાં જાય છે અને એ દિવસે દશમી તિથિ હોય છે અને દશમી તિથિએ આખા નગરમાં ઢંઢેરો પીટવામાં આવે છે કે આવતીકાલે એકાદશી છે એટલે કોઈએ પણ અન્ન ખાવું નહીં અને કોઈને પણ અન્ન આપવામાં આવશે નહીં. આવું જ્યારે ચંદ્રભાગાએ પોતાના પતિને કહ્યું કે એકાદશીએ અન્નનો સદૈવ ત્યાગ કરવામાં આવે છે અને અમારા નગરમાં અમારા ઘરે અમે અન્ન નથી કોઈને ખાવા દેતા, પશુ પક્ષીઓને પણ અમે અન્ન નથી આપતા, ઘાસ ચારોને દાણા આપીએ છીએ, એટલે કે અન્નનો ત્યાગ કરવો જોઈએ. અને ત્યારે પછી એના પતિ જે શોભન છે એ ચંદ્રભાગાને પૂછે છે કે આ શું છે, આવી તો આ એકાદશી શું છે, એનું મહત્વ શું છે, એ બધું મને શ્રવણ કરાવો. ત્યારે ચંદ્રભાગા એકાદશી વિશે જ્યારે એમને કહે છે ત્યારે શોભને કીધું કે તમારું કહેવું ઠીક છે, શાસ્ત્રોના આચરણથી જ આપણે આગળ વધવું જોઈએ અને હું પણ આ એકાદશી કરીશ. આવો દ્રઢ નિશ્ચય તો એમણે કરી લીધો, પણ એ ભૂખે રહી શકે એવી અવસ્થામાં નહોતા. એટલે ભગવાન પછી શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે જ્યારે એણે પાલન કર્યું એકાદશીનું, પણ જેમ જેમ દિવસ ને સમય વીતતો ગયો એમ એ ભૂખથી વધારે પીડિત થતો થયો. જેમ જેમ આ એકાદશીમાં સૂર્ય અસ્ત થવા માંડ્યો, ચંદ્ર ઉદય થવા માંડ્યો, રાત્રિ વીતવા માંડી, એમ ધીમે ધીમે એ વધારે એના શરીરમાં પીડા ઉત્પન્ન થવા લાગી. અને જ્યારે રાત્રિકાળ આવી, હરિપુરા પૂજા પરાયણ અને જાગરણમાં બધા આસક્ત હતા, સવારે થતા થતા સુધીમાં એ શોભન જે હતા એ અત્યંત દુઃખદાયી થઈ ગયા અને સૂર્યોદય થયો ત્યાં સુધી એમના પ્રાણોનો અંત થઈ ગયો. રાજા મુચુકુંદે પછી જ્યારે આવું ઘટના ઘટી ત્યારે રાજા મુચુકુંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી એના દાહ સંસ્કાર એટલે કે અગ્નિ સંસ્કાર કરાવ્યા અને એના પછી ચંદ્રભાગા પછી પોતાના પિતાની ત્યાં રહીને જ પછી બધા આ જે કંઈ વ્રત હોય, શાસ્ત્રોનું આચરણ હોય એ બધું જ કરવા લાગી. અને રમા એકાદશી અજાણતાથી પણ એણે કરી હતી, કોણે? શોભને. અને એના કારણે એ મંદરાચલના પર્વત ઉપર જઈ અને પરમણ રમણીય દેવપુર એને પ્રાપ્ત થયું અને ત્યાં જ એ રહી કુબેરની ભાંતિ ભલીભાંતિ એક તેજસ્વીતા પ્રાપ્ત કરીને ત્યાં રહેતો હતો. પણ રાજા મુચુકુંદના નગરમાં એક તપસ્વી સોમ શર્મા નામના બ્રાહ્મણ હતા. એ વિહાર કરતા કરતા ત્યાં નગરમાં ગયા, જ્યાં આગળ આ શોભન રાજા જે નગરમાં હતા ત્યાં આગળ ગયા અને ત્યાં એમને જોઈને એ ખુશ થઈ ગયા અને એ સોમ શર્મા બ્રાહ્મણને જોઈને શોભન પણ ખુશ થઈ ગયા, ઊભા થઈ ગયા, એમનો આદર સત્કાર કર્યું, બધું કર્યું અને એમની નજીક જઈ એમને પ્રણામ કરીને સોમ શર્માએ કીધું કે તમે આટલા સુંદર નગરમાં કેવી રીતે આવ્યા? ત્યારે એમણે પછી કીધું કે આ રીતે રમા એકાદશીના પ્રભાવથી અહીંયા હું આવ્યો છું. પછી બધા વિશે સમાચાર પૂછ્યા કે રાજા મુચુકુંદ અને પોતાની પત્ની બધા કુશળ છે, ક્ષેમ છે, આ બધું. પછી સોમ શર્માએ કહ્યું કે બધા જ ત્યાં કુશળ છે, આટલું સરસ મજાના નગરમાં કે આ વિચિત્ર નગરમાં તમને કેવી રીતે બધું પ્રાપ્ત થયું. પછી એમણે પૂર્વ વૃત્તાંત શ્રવણ કરાવ્યું ને બધું કીધું. પછી થોડા સમય પછી સોમ શર્મા પાછા પોતાના નગરમાં જાય છે અને ત્યાં જઈને શોભનની પત્ની એટલે કે ચંદ્રભાગાને કીધું કે એ જે નગરમાં છે, નગર તો એમને ખૂબ સરસ પ્રાપ્ત થયું છે, પણ એ નગર જે છે સ્થિર નથી એવું એ જે શોભન રાજાએ છે એમણે કીધું અને એમણે મને તમને સમાચાર આપવા માટે કહ્યું છે, તો હું તમને આ વૃત્તાંત શ્રવણ કરાવી રહ્યો છું કે તમે એવું કંઈક કરો કે એ એ જે નગર છે ને એ સ્થિર થઈ જાય અને ત્યાં સદૈવ એ નિવાસ કરે. ત્યારે ચંદ્રભાગાએ કીધું કે હવે તો મારે પણ મારા પતિની પાસે જવું છે, મારે એમના દર્શન કરવા છે અને સુંદર નગરમાં એમની સાથે નિવાસ કરવો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ચંદ્રભાગાની આ વાત સાંભળી અને સોમ શર્મા સાથે લઈ જઈ અને મંદરાચલ પર્વતની નિકટ વામદેવ મુનિનો જે આશ્રમ હોય છે ત્યાં જાય છે. મંત્રની શક્તિ અને એકાદશીઓના સેવનના પુણ્ય પ્રભાવથી ચંદ્રભાગાનું જે શરીર છે દિવ્ય થઈ જાય છે અને એને પણ પછી મોક્ષ એટલે કે ગતિ પ્રાપ્ત થાય છે અને પોતાના પતિની સાથે એ નગરમાં ત્યાં જાય છે. હવે એ નગરમાં તો ત્યાં જાય છે, પોતાના પતિને જોઈને ખુશ થઈ જાય છે, એનો પતિ ચંદ્રભાગાને જોઈને ખુશ થઈ જાય છે, પણ એને ખબર હતી કે આ નગર સ્થિર નથી, સ્થાયી નથી, એ ગમે ત્યારે પછી ત્યાંથી એમને નીકળવું પડે કે એ નગર નષ્ટ થશે. એટલે પછી એમણે પોતાના પુણ્ય પ્રભાવથી, તો કયો પુણ્ય પ્રભાવ, ચંદ્રભાગાએ શું કીધું અને શું કર્યું કે ચંદ્રભાગાએ કીધું કે હું આઠ વર્ષની હતી ત્યારથી આ એકાદશીનું વ્રત કરું છું અને એ આઠ વર્ષથી સુધી અત્યાર સુધીમાં મારી એકાદશીઓના જેટલા પણ પુણ્ય ભેગા થયા છે એ પુણ્ય પ્રતાપથી અને એ પુણ્ય હું આ સ્થિર નગરને અને તમને અર્પણ કરું છું, જેથી કરીને મારા વચનથી ને મારા પુણ્ય પ્રતાપથી આ જે નગર છે સ્થિર થશે. આવું વચન આપી એટલે કે પોતાનું કરેલી એકાદશીનું પુણ્ય ત્યાં સમર્પિત કરે છે અને પછી એ સ્થિર નગર થઈ જાય છે અને સદૈવ પતિ પત્ની ત્યાં રહી અને આ બધું સુખ ભોગવે છે, વૈભવ, વિલાસ અને ભગવાનનું જે શાસ્ત્રોક્ત આચરણ આદિ બધું છે એ કરતા હોય છે. એટલે કહેવાનો અર્થ છે કે એમને પછી ગતિ પ્રાપ્ત થાય છે ને એ રીતે આખી આ કથાનું વિસ્તૃતીકરણ છે જે મેં સંક્ષિપ્તમાં શ્રવણ કરાવ્યું. હવે આ જે કથા છે એનું મૂળ મહત્વ શું છે? મોટા મોટા પાપોને હરણ કરવાવાળી આ રમા એકાદશી છે. તમે જો કોઈના માટે એકાદશી કરો કે કોઈને સમર્પિત કરો તો પ્રોપર એકાદશી કરી અને કોઈના માટે અર્પણ કરશો તો સો ટકા એમને પણ આ એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થશે અને વિષ્ણુલોકે મહીયતે વિષ્ણુલોકની પણ અંતતોગત્વા પ્રાપ્તિ થતી હોય છે. અને ખાસ જેટલું બની શકે એટલું રાત્રે જાગરણ કરી અને હરિસ્મરણ કરવું, હરિસ્મરણ કરવાથી પણ બધા દુઃખોનું હરણ થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.